Gir વિસ્તારના ખેડૂતો પણ હવે પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે. રાસાયણિક ખાતર અને દવાઓથી થતી જમીનની નુકસાનકારક અસરને ધ્યાને રાખી ખેડૂતો હવે પર્યાવરણ મૈત્રી અને ઓછી ખર્ચાળ ખેતી પદ્ધતિ અપનાવે છે. પ્રાકૃતિક ખેતીના કારણે જમીન વધુ ફળદ્રુપ બને છે અને સૌથી મહત્વની વાત એ છે કે ખેતીનો ખર્ચ ઘટે છે. ખેડૂતોને સારું નફાકારક વળતર મળી રહ્યું છે. વેરાવળ તાલુકાના હસનાવદર ગામના ખેડૂત પ્રતાપભાઈ આ બદલાવનું જીવતું જાગતું ઉદાહરણ છે. પ્રતાપભાઈ છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. શરૂઆતમાં થોડા સંઘર્ષ બાદ આજે તેઓ પ્રાકૃતિક ખેતીમાંથી સારી આવક મેળવે છે. તેઓ મગફળી, ઘઉં, નારિયેળ અને બકાલા જેવા વિવિધ પાકોનું ઉત્પાદન કરે છે અને બજારમાં તેની સારી માંગ પણ જોવા મળી રહી છે. પ્રાકૃતિક ખેતી એ માત્ર ખેડૂતો માટે ફાયદાકારક નથી, પરંતુ પર્યાવરણ અને માનવ આરોગ્ય માટે પણ લાભદાયક સાબિત થઈ રહી છે. આવનારા સમયમાં Gir વિસ્તાર પ્રાકૃતિક ખેતીનું મોડેલ બનશે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે.
પ્રાકૃતિક ખેતીમાં રાસાયણિક ખેતીથી નુકસાન થાય છે અને પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની ફળદ્રુપતા વધુ સારી રહે છે. રાસાયણિક ખેતી કરવાથી પાકને જેટલું વળતર જોઈએ એટલું મળતું નથી અને ખર્ચ વધી જાય છે. સરકાર દ્વારા અલગ અલગ તાલીમો આપવામાં આવે છે. મારું આ મોડલ ફાર્મ છે. આત્મા દ્વારા મને મોડલ ફાર્મ માટે પણ સહાય મળી છે અને ગાય નિભાવ ખર્ચના પણ મને પૈસા આવે છે સરકાર તરફથી.